સ્વાગત છે તમારું મારા વ્લોગમાં.
હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો મારા વાલા મિત્રો. તો આજે આપણે જઈએ છીએ પ્રાણી સંગ્રહાલય ફરવા માટે. તો હાલો, આજે તમને નવું બધું બતાવવાની કોશિશ કરીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મારા વાલા મિત્રો. જોઈ પ્રાણી સંગ્રહાલયમાં કેવી મજા આવે છે. હજી તો અહીંથી ઘરેથી નીકળીએ છીએ, મોડું થઈ ગયું છે. ટિકિટ મળશે તો અંદર જઈશું મારા વાલા. જો અંદર જાશું તો હરશું ફરશું, તો અમે મોજ કરશું, તો તમને પણ સાથે મોજ કરાવશું મારા વાલા મિત્રો. તો જય માતાજી, જય મહાદેવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો.
તો જુઓ, અમે જવા નીકળી ગયા છીએ. ક્યાં જવા નીકળી? પ્રાણી સંગ્રહાલય. તો જો, આ છે અમારી મોટી ફોર વ્હીલ.
હા, બનશે યુટ્યુબર.
એ રામ.
હા, યુટ્યુબર. હા, યુટ્યુબર.
તો જો, અમે પ્રાણી સંગ્રહાલય પહોંચી ગયા છીએ ને બહાર બધી વસ્તુઓ મળે છે, તો અમે જોતા જોતા અંદર જઈએ છીએ. ને જો, બહાર આવી રીતે હાથીના પૂતળાને મૂકેલું છે.
મજનો પૂરો મજનો પૂરા હેઠે હોય.
તો મમ્મીને જો થોડોક નાસ્તો લઈ લે, કારણ કે અંદરની સાઈડ અંદર ઝૂમાં કાંઈ મળે નહીં, એટલે પછી બહારથી લઈ લેવાનું. ને હવે ટિકિટ લેવા જવાનું છે. જો, આ બાજુ મમ્મીને ટિકિટ લેવા વયા ગયા છે ને અમે અત્યારે આ બાજુ આટા મારવી છીએ. મમ્મીને ભાઈ ટિકિટ લે છે. ને બસ જો, આ બધું નવું બની ગયું છે. પહેલાં આવું કંઈ હતું નહીં પ્રાણી સંગ્રહાલયમાં, તો આખું નવું બની ગયું છે. ને આ છે ટિકિટ કાઉન્ટર. ને પારસ ને મમ્મી લે છે ટિકિટ, તો પછી અંદર જઈને મળીએ. તો આ છે અંદર જવાનો ગેટ, મેઇન ગેટ છે. ને હવે આપણે જઈએ છીએ અંદર. હાલો, અમારે વાટે રમા.
એટલે મારી વાટે રહેવાય, હું અમીર માણસ હોય.
તો આપણે અંદર આવી ગયા છીએ અને હવે તમને નત નવા પ્રાણીઓ અને પક્ષીઓ બતાવશું. ગયા છીએ અને જો, બતક આવી ગયા છીએ.
હું ખવડાવતી.
તો ચાલો, હવે આપણે આગળ વધીએ.
મસ્તી કરે જોઈ. ઈ જળ મારે એટલે જળ બિલાડી કહેવાય.
ચડી જાય.
હાલે.
દેખાણી ઊંચો કર તો ઈ થશે.
તો અહીં રામ, અહીંયા હતી જલ બિલાડી.
તું મને લેમન ઘડી કોરો ખાની.
ને હવે અમે જઈએ છીએ આગળ. જો વો આપણને બંદર જોવા મળી ગયા છે.
कितनी लोग है देखो, कितना हो गया, कितना हो गया, देखो देखिए।
જલ બિલાડી અને બતક જોઈ લીધા છે ને હવે જઈએ છીએ આગળ. દેખાંશ દેખાતું નથી હરખું.
આ ઓલું છે સીતો સિંહ છે, સિંહ ને ઓલો હું કઈ દીપડો છે.
દીપડો જો, આ દીપડો જોવા મળી ગયો છે. આપણી પાસે જ આવે છે.
મરી ગઈ. કલર ઉડી ગયો.
જો વ્હાઈટ વાઘ.
ઓલા જ્યાં ઓલા પણ જાય છે, એક હુઈ ગયો છે ને એક આમ આવે.
ઈ હે ને ટાઈગર વોક કરે છે. ये है, this is a tiger walk. કેવો છે જો ટાઈગર, આ સુરતનો ટાઈગર છે, ટાઈગર. વાવ. ये देखिए, और ऐसे सब जा रहे हैं और मैं यहाँ पे व्लॉग बना रही हूँ। તો જો ટાઈગર જોઈ લીધો છે, વ્હાઈટ ટાઈગર જોયો, ઇન્ડિયન ટાઈગર જોયો અને હવે આપણે જઈએ છીએ આગળ. જોવો આ છે લાયન, સુરતનો લાયન. ને જોવો મસ્ત આરામ ફરમાવે છે. સી લાયન કેટલો આરામમાં છે, જુઓ કેટલા માણસો જોવે છે તો એ હલતોય નથી. વાવ.
તો રાતે આવવાનું. ધબધબાટી બોલાવતા હોય બે આજુબાજુ. બે બાંધ્યા છે જો, એક સામે બેઠી ને એક સામે બેઠી.
બેઠો.
બે, એક સિંહણ છે ને એક સિંહણી છે.
હા, એક સિંહ ને સિંહણ કપલ છે.
હા, એક જો સામે બેઠું.
બિચારા ડોહો થઈ ગયો સિંહ તે.
એટલે ઈ હા, ખબર.
ગઢો છે.
એમ ઓલો હામો આવે છે તો થોડોક પોરો થઈ જાય. થોડોક ફોન ઊંચો રાખ.
ઓ લોમડી એન્ડ શિયાળ. આપણે હિન્દીમાં કેવી લોમડી, ગુજરાતીમાં કેવી શિયાળ. તો જો કેટલા બધા શિયાળ છે.
બે છે આખા.
બે નથી, ત્રણ ચાર છે, પણ અંદર વયા ગયા છે જો.
ત્રણ જ છે.
તો એક સામે છે, સામે છે,
ઓલું કબૂતર જો,
એક આરામથી
સામે અંદર વયો ગયો
કબૂતર,
સૂતું છે.
છે.
કબૂતર દેખાડ, કબૂતર જો.
રીસ આટા મારે છે, સરસ રીસ છે. આજે પ્રાણી સંગ્રહાલયમાં પૈસા વસૂલ છે હો મારા વાલા. બધા જ પ્રાણીઓ જોવા મળ્યા છે. જો કેવું સરસ રીસ છે, ઢાળ ચડવા મળ્યો છે. જો માતાજી, જય મહાદેવ. તો આજે પ્રાણી સંગ્રહાલયમાં ફરવાની મજા આવી ગઈ છે. પ્રાણી સંગ્રહાલયમાં આજે પૈસા વસૂલ છે મારા વાલા. સામે મોરે કેટલો સરસ છે, પણ ઉડતો નથી, દેખાતો જ નથી. હા, દેખાય આમ બે છે જો.
ઉડશે, ઉડશે, ઉડશે. એ લરપટી છે, લરપટી છે. હાલ હાલ ખાવા.
શિયાળને રમવા હાટું.
માટું નહીં ના સડા હોય ને તો તૂટી જાય.
હઉ. હેલો.
હાલો હાલો, ખબર છે તારે બહુ એક છે.
તો હેલો કે હેલો.
હા હાલ.
ડાયર ત્રીજી છે મગર. હેલીની હલતી નથી હાલી. હેલી હેલી, થોડીક હેલી. હાલો હાલો, હાલી હાલી મગર હાલી. હાલો મગર બેન, ચાલો.
હાલો, આગળ બીજું પાક છે. પણ નાના બચ્ચા નો જોવાનો હોય. અરે શું હાલ ને હવે તું પણ.
આ છે મગર. તો તમને કેવી લાગી છે કમેન્ટમાં કહેજો. મગર માસી આટા મારે છે.
તાર માસી.
હુતી છે, એક સામે હુતી છે ને એક અહીંયા હુતી છે, આરામમાં છે. દેખો કિતની બડી હે.
मेरा ऑस्ट्रिच ईमू है ये, ईमू।
શીતળમૂછ છે, શીતળમૂછ.
ईमू है ये, ईमू।
બીજું છે તો કંઈક.
હરણના શિંગડા શિંગડા ગધેડું હશે.
હરણ જ છે, પણ બીજું છે હરણની ઓલી બાય અને હરણમાં બાય આવે ને, હરણી ઈ છે.
બે હોય ને, બે ને શિંગડા હોય.
એને બેને શિંગડા છે. કઈ ઉતાર લે, ચાલુ કરો.
હું લેજો, હું આવું.
ઓવરાય. હાલે, કે ચાલુ કર.
ઘાણી ખવરાય, ઘાણી ખવરાય.
તમારું એટલે નથી થતું.
ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? તો આપણે એનિમલ પાર્ક પ્રાણી સંગ્રહાલય સુરતનું ફરી લીધું છે ને બસ આટલું જ હતું આજે. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, તો આપણે પાછા આગળ મળીએ. ઓકે.
ચાલો, જય માતાજી, જય મહાદેવ, બાય બાય.